નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના રૂવાપરી રોડ વિસ્તારમાં આવેલ મહાકાળી વસાહતમાં થયેલ મારામારીની ઘટનામાં યુવાનનું મૃત્યુ થતાં ઉશ્કેરાયેલા ટોળાએ આરોપીના મકાનો સળગાવી દીધા હતા. આ ઘટનાના પગલે આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહાકાળી વસાહતમાં રહેતા નરસિંહભાઈ પુરુષોત્તમભાઈ ઉપર આ જ વિસ્તારમાં રહેતા પરિવારે બે દિવસ પહેલા ધારિયા વડે હુમલો કર્યો હતો. આ બનાવમાં બુધવારે સાંજે નરસિંહભાઈનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. આ ઘટનાના પગલે ઉશ્કેરાયેલા લોકોએ આરોપી પરિવારના ત્રણ ઘરમાં આગ લગાડી દીધી હતી. આ ઉપરાંત એક રિક્ષાને પણ સળગાવી દેતા પોલીસ તેમજ ફાયર વિભાગની ટીમ દોડી ગઈ હતી અને આગ બુઝાવી હતી. આ ઘટનાના પગલે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો તપાસમાં જોડાયો હતો અને વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો.